Zee ચોવીસ કલાકના અહેવાલ બાદ આરોગ્ય વિભાગ હરકતમાં આવી ચૂક્યું છે. જી હા, Zee ચોવીસ કલાક પર મોટી ખબર. આરોગ્ય વિભાગે તમામ જિલ્લા આરોગ્ય અધિકારીઓને સૂચના આપી દીધી છે. એક મોટી ખબર, આ પ્રકારની ઘટનાઓ નિંદનીય છે. આરોગ્ય વિભાગે આ વાત કરી છે. ક્યાંય પણ આવો કેસ સામે ન આવે તેની તકેદારી રાખવાની સૂચના આપી દેવાઈ છે. હોસ્પિટલમાં દર્દીની ગોપનીયતાનો ભંગ ન થાય તે સુનિશ્ચિત કરવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. જે રીતે ગુપ્ત મીડિયા એક પછી એક હોસ્પિટલોના સામે આવ્યા છે, અનેક ખળભળાટ મચી ગયો છે.
ઇલેક્ટ્રોનિક્સ માધ્યમો દ્વારા મારા પણ જાણવામાં આવ્યું, અમદાવાદ ક્રાઇમ ક્રાઇમ બ્રાન્ચે આને સુઓ મોટો કરી અને એની ફરિયાદ પણ નોંધી લીધી છે અને એ તપાસ પણ કરી રહ્યું છે.
સરકારી હોસ્પિટલોના સંદર્ભમાં કઈ આપણે સૂચના આપી હોય?
સરકારી હોસ્પિટલોની અંદર આવી ગોપનીયતાનો ભંગ થાય એ રીતે સીસીટીવી ન રાખવાની આપણી પ્રેક્ટિસ છે, છતાં પણ આ બાબત સુનિશ્ચિત કરવા માટેની આપણે સૂચનાઓ ફરીથી આપી છે, જેથી કરી અને ક્યાંય કોઈની ગોપનીયતા સુરુચિનો ભંગ ન થાય એ બાબતની સૂચનાઓ એ ખાતરી કરવા માટેની નીચે સૂચનાઓ આપણે આપી છે.
ખાનગી હોસ્પિટલમાં આવી રીતે સીસીટીવી રાખ્યા છે સાહેબ, તો એની સામે કોઈ આપણે આરોગ્ય વિભાગ કોઈ પગલાં લેશે?
અરે, એક વખત આ પોલીસ તપાસ સોંપી છે, એનો રિપોર્ટ આવી જવા દો, કેવી રીતની આખી જે બનાવ બન્યો છે એ કેવી રીતે બન્યો છે, એના સીસીટીવી કઈ હોસ્પિટલના છે, હોસ્પિટલનું શું કહેવું છે, એ કોઈ સીસીટીવી એના કોઈ કેમેરા હેક થયા છે કે કેમ, આ બધી બાબતો ટેકનિકલ છે અને એ ટેકનિકલ બાબતોની પોલીસ તપાસ પછી આપણા જાણમાં આવશે તો પછી એ નક્કી કરીશું.